સુરેન્દ્રનગરના પાટડીના ખારાઘોડા વિસ્તારમાં તસ્કરોનો ત્રાસ વધતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં ખારાઘોડાની બે મુખ્ય સોસાયટીઓમાં તસ્કરોએ તરખાટ મચાવતા લોકો હવે ઘરની બહાર ગેસના બોટલ રાખતા પણ ડરી રહ્યા છે. મળતી માહિતી મુજબ ખોડિયારનગરના ત્રીસ જેટલા મકાનો અને જગદીશ સોસાયટીના વીસ જેટલા મકાનોમાં ચોરીના બનાવો બન્યા છે. આ ઘટનાઓને પગલે મોટી સંખ્યામાં રહીશો પાટડી પોલીસ મથકે રજૂઆત કરવા દોડી ગયા હતા. સ્થાનિકોનું કહેવું છે કે સોસાયટીઓમાં ચોકીદારની વ્યવસ્થા ન હોવાથી તસ્કરોએ મોકળું મેદાન મળી ગયું છે. લોકોએ પોલીસ પાસે માંગ કરી છે કે રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે અને યોગ્ય બંદોબસ્ત ફાળવવામાં આવે. ખાસ કરીને ઘરની બહાર રાખવામાં આવતા ગેસના સિલિન્ડર ચોરાઈ રહ્યા હોવાની રહીશોને સાવચેત રહેવા પણ અપીલ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આ મામલે યોગ્ય તપાસ અને સુરક્ષાની ખાતરી આપવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
એ રાત્રે અગિયાર તારીખના રોજ મારા ખારાઘોડા જૂના ગામ જગદીશ સોસાયટીમાં ચોરે બે કરે બાટલા લઈ ગયેલ છે. હરિભાઈ ગોપણભાઈ પટેલ અને જીતેન્દ્ર મગનભાઈ ગજ્જરના ત્યાંથી એ પહેલાં બે ત્રણ વખત આવી ગયેલ છે અને ત્યારે બાટલા લઈ ગયેલ છે.
જીતેન્દ્ર મગનભાઈ ત્યાંથી
ખોડિયાર નગરમાંથી પણ લઈ ગયેલ છે કનુભાઈ ખોડીદાસ પટેલના ત્યાંથી, અને મહિના હિરણ કેશવભાઈ પટેલના ત્યાંથી મહિના પહેલાં લઈ ગયેલ છે.
હિરણ કેશવલાલ પટેલ.
આ બાબતે કોઈ અરજી કરવામાં આવી હતી?
હા, કનુભાઈએ.
દસ દિવસ પહેલાં અગાઉ અરજી કરેલ છે.
પોલીસે શું કાર્યવાહી કરી?
શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.